એક લાખ રૂપિયાની માંગણીના કરવામાં આવેલા આક્ષેપો વચ્ચે કોર્પોરેટર નિરાલી પટેલે ખુલાસો કર્યો હતો અને પૂર્વ મેયરના આક્ષેપો બાદ તેમણે કહ્યું હતું કે તે તેમના મોટા સસરા થાય છે અને ફેમિલી મેટરને રાજકીય રંગ આપવાનો પ્રયાસ કરાયો છે. સુરતના વરાછા ફૂલપાડાના કોર્પોરેટર એવા આપમાંથી ભાજપમાં જોડાયેલા નિરાલી પટેલ પર પૂર્વ મેયર ચિમન પટેલ દ્વારા કરેલા એક લાખ રૂપિયાની માંગણીના આક્ષેપો વચ્ચે કોર્પોરેટર નિરાલી પટેલે ખુલાસો કર્યો હતો અને કહ્યું હતું કે પૂર્વ મેયર ચિમન પટેલ તેમના મોટા સસરા થાય છે અને ફેમિલી મેટરને રાજકીય રૂપરંગ આપવાનો પ્રયાસ કરાયો છે. પાલિકા દ્વારા મારા સસરા સહિત છ ભાઈઓને નોટિસ અપાઈ છે. મકાન જર્જરિત હોવાથી નોટિસ પાઠવવામાં આવી હતી અને અમે કોઈ પણ રૂપિયાની માંગ કરી નથી અને હજુ પણ મકાન માટેનો કેસ ચાલે છે.
મારું નામ નિરાલી પટેલ છે, વોર્ડ નંબર પાંચ, જનપ્રતિનિધિ. આજે ખાસ કરીને ગઈકાલે જે મુદ્દો ચગ્યો હતો કે ચિમનભાઈ પટેલે મારી પર આક્ષેપ કરેલો છે કે ભાઈ નિરાલી પટેલે મારી પાસે લાખ રૂપિયા માંગેલા છે, તો મારે આજે મીડિયા સમક્ષ એ મુદ્દો જ કહેવાનો છે કે ચિમનભાઈ પટેલ એટલે મારા મોટા સસરા અને માજી મેયર હતા કોંગ્રેસમાંથી. તો તેમને એકને નોટિસ નથી આવી, છ ભાઈઓનો જમીનનો મામલો હતો અને છ એ છ ભાઈઓને નોટિસો આવેલી છે. તો તેમાં આપની સમક્ષ આ નોટિસો અને જર્જરિત ઘરો પણ મૂકેલા છે અને એ ઓગણીસો બાણુંથી આ કોર્ટ કેસ ચાલી રહ્યો છે અને ફાઇનલી બત્રીસ વર્ષે કોર્ટનો ચુકાદો આવ્યો કે હવે ચિમનભાઈ પટેલે આ ઘર ખાલી કરીને જવાનું છે અને પાંચે પાંચ ભાઈઓએ પંચોતેર લાખ રૂપિયા મળીને આપવાના છે. પાંચે પાંચ ભાઈઓના ડીડી પણ રેડી છે અને સાથે કોર્ટમાં તમામ લખાણ પણ થઈ ગયું છે. ચિમનભાઈ પટેલ બે મહિનાથી તારીખમાં અને તેમના વકીલ પણ હાજર નથી રહેતા. આ કેસને કે આ ઘરનો ચુકાદો નહીં લાવવા માટે અને કોર્ટનો પણ અનાદર કરી રહ્યા છે. તો મારી રાજકીય કારકિર્દીને ખરાબ કરવા માટેથી કોંગ્રેસના અમુક નેતાઓ મારા ઉપર પાયા વિહોણા આક્ષેપ કરે છે. આપ સૌ મીડિયા મિત્રોને પણ ખ્યાલ છે, ટૂંક સમયમાં હવે ચૂંટણી આવી રહી છે કે જેથી કરીને આ વોર્ડમાં હું ખૂબ જ એક્ટિવ હોવાના લીધે મારી ઉપર આ અમારા પરિવારનો મામલો મીડિયા સમક્ષ લાવીને આ પાયા વિહોણા આક્ષેપ કરી રહ્યા છે. અને હું ટૂંક સમયમાં ચિમનભાઈ પટેલ ઉપર માનહાનિનો દાવો મૂકવાની છું અને મારા વકીલ આવે એટલે તેમને મારા તરફથી લીગલ નોટિસ પણ જશે.
એક તરફ આપમાંથી ભાજપમાં જોડાયેલા કોર્પોરેટર સામે એક લાખ રૂપિયાની માંગણીના આક્ષેપો કર્યા હતા, તો હવે આ પારિવારિક મેટર હોવાનું સામે આવ્યું છે, ત્યારે આવનાર સમયમાં આ મામલે શું નવાજૂની થાય છે તે જોવું રહ્યું. Bureau report, G twenty news.